નમસ્કાર મિત્રો, તો આજે આપણે લસણ બનાવીએ છીએ. તમે જોઈ શકો છો કે ગરમ ગરમ બાજરીનો રોટલો બનાવ્યા બાદ આપણે લસણ કટિંગ કરી નાખ્યું હતું નાનું નાનું, અને ગરમ રોટલો અને લસણ બે મિક્સ કરી નાખ્યું છે થાળમાં, તમે જોઈ શકો. અને સ્પેશિયલી ચામાં પીવા માટે અલગ રોટલો બનાવ્યો છે. અને આમાં ઇલાયચી મિક્સ કરવામાં આવી છે. તે સાધારણ નાની કરી નાખશું આપણે ઇલાયચી, સાદી ભાષામાં ખોડી નાખશું મિત્રો. અને આ ગોળ છે. ત્યારબાદ કઢાઈમાં ઘી રેડ્યું છે. મિત્રો, ફાઇનલી ઘી ગરમ થઈ ગયું છે, તમે જુઓ. અને આપણે એમાં ગોળ નાખીશું. ગરમ ગરમ ઘીમાં આપણે ગોળ નાખી દીધો છે મિત્રો. ત્યારબાદ આપણે ચમચા વડે હલાવીશું. સાદી ભાષામાં કહીએ તો આમાં આનો પાયો આવે ત્યારબાદ આપણે જે લસણ છે તે એમાં એડ કરવાનું રહેશે. તમારે મિત્રો જે પ્રમાણે જે ક્વોન્ટિટી હોય તે પ્રમાણે અંદર ગોળ એડ કરવાનું રહેશે અને ઘી પણ.
આપણે ગોળને આ રીતના હલાવતા જ રહેવું પડશે, તો જ પાયો સરખો આવશે. તમારે જે પ્રમાણે ગળ્યું ગળ્યું બનાવવાનું હોય તે પ્રમાણે ગોળ એડ કરવાનું રહેશે. જુઓ મિત્રો, કડાઈમાં ગોળ નાખ્યા બાદ આ રીતના હવે પાયાની તૈયારી છે. આપણે આ રીતના હલાવતા જ રહીશું. આ બળી ના જાય ખાસ ધ્યાન રાખવું, કારણ કે પાયામાં મેન પાયો છે. કેટલા મિત્રો આ રીતના લસણ બનાવે છે અને ખાય છે, કોમેન્ટ કરજો મિત્રો. શિયાળાની ખાસ ખાવાની વસ્તુ છે આ. અને જોવા મિત્રો, તૈયાર કરીને રાખી છે. આમાં ડાયરેક્ટલી એડ કરવાનું રહેશે. હવે એ ઇલાયચી એડ કરી નાખીએ. પાયો તૈયાર થઈ ગયો છે.
અને આપણે ફાઇનલી જે મિક્સ કરીને રાખ્યું છે લસણ, તે આમાં એડ કરી દઈશું. હવે આપણે ધીમે ધીમે આ રીતના હલાવીશું.
લસણ બની ગયું છે.
અમે આમાં મિત્રો ઘી વધારે એડ કર્યું છે, કારણ કે ઘી સારું. તમે તમારી રીતે તમારી ક્વોન્ટિટી પ્રમાણે ઘી માપનું તમે રેડી શકો છો. ફાઇનલી હવે લસણ તૈયાર થઈ ગયું છે. શિયાળાની ઠંડીમાં લસણ ખોરાક સારો કહેવાય. અને હવે આને ગરમ કરીને ઉતારવામાં આવશે. તો આપણે હવે એને નીચે ઉતારી દઈએ. જો ફાઇનલી આપણે લસણ નીચે ઉતારી દીધું છે અને હવે આપણે ડીશમાં થોડું કાઢીશું.
હવે ફાઇનલી લસણ તૈયાર થઈ ગયું છે. આપણે ડીશમાં કાઢી નાખ્યું છે. હવે લસણનો ટેસ્ટ લઈશું, કેવું બન્યું છે. મિત્રો, સરસ બની છે લસણ. તમે પણ આ રીતના બનાવી શકો છો. અને શિયાળામાં ઠંડીનું લસણ ખાવું બહુ સારું કહેવાય, તો લસણ આ રીતના બનાવીને ખાઈ શકો છો. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય વીર મહારાજ, જય રામાધણી, જય માતાજી.